Mahakal એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે અને રીઝનિંગના દાખલા વિશે તૈયારી કરવાનો હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો ખાસ કરીને આપણે કોઈ પ્રશ્ન હશે તો તેના વિશે 7 કે 5 ટોપિક વિશે મૌલિક રીતે ચર્ચા કરીશું. ધારો કે જાપાનનો પ્રશ્ન છે તો જાપાનના 10થી 15 પ્રશ્નો જેટલો સોલ્યુશન આપણે કરીશું, તો તમને રીઝનિંગ પણ મળી રહે, જનરલ નોલેજ પણ મળી રહે, જીકે માહિતી મળી રહે અને કરંટના પ્રશ્નોની માહિતી પણ તમને મળી રહે. તમે પેનને નોટ લઈને સાથે બેસો એટલે મૌલિક પ્રશ્નો જે બોલીશું તે તમે ટીક કરતા રહેજો અને લખતા રહેજો. લખેલું વસ્તુ છે ને વાંચેલા કરતાથી વધારે યાદ રહે અને તમને પીડીએફની પણ જરૂર પડશે નહીં. તો ખાસ કરીને 1થી 7 દિવસની અંદર આપણે 100 જેટલા કરંટના પ્રશ્નો, 17-15 પ્રશ્નો અને જે બીજા પ્રશ્નોની અંદર 100 પ્રશ્નો જેવા બીજા 15 પ્રશ્નોની અંદર જે ટોપિકો છે તે ટોપિકોમાંથી મળી અને કુલ 100 જેટલા પ્રશ્નો અને તેમજ બીજા 100 પ્રશ્નો, 200 પ્રશ્નો દિવસનું કરંટનો પ્રશ્નનો વીડિયો હશે. 1થી 5 ભાગની અંદર 6 મહિનાનો કરંટ પ્રશ્ન છે. કાલે પહેલાં ભાગની રજૂઆત કરી દીધી છે, તો વીડિયો અપલોડ કરેલો છે, અત્યારે ભાગ બીજો છે. એમ કુલ 5 દિવસ 6 મહિનાનો કરંટના વિડીયોની અંદર આવી જશે. અને પછી એક દિવસ 6 અને 7 દિવસની અંદર એક દિવસ અમેરિકાનું છે તો બીજા દિવસ ભારતના પ્રશ્નો છેલ્લે મૌલિક રીતે ચર્ચા કરીશું. વિજ્ઞાનના પ્રશ્નોનું પણ આપણે ચર્ચા કરીશું. તો આપણે ખાસ કરીને પછી તૈયારી કરતા હોય તો તમને કરંટ, જનરલ નોલેજ, વિજ્ઞાનના પ્રશ્નો અને રીઝનિંગ આ તમામ માહિતી મળી રહેશે. તો પ્રશ્ન 1, 7, પ્રશ્ન 1 અને એક દિવસ વીડિયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે બીજા વિના વીડિયો જોયા પછી મારો વીડિયો જોયો તો તમે ફરક અને ડિફેક્ટ તમને જોવા મળી રહે. 7 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025. પ્રશ્ન 1, હાલમાં ઓસ્ટ્રેલિયાએ કયા દેશની સાથે યુદ્ધ જહાજોને માટે હમણાં સુધી સૌથી મોટો રક્ષા સોદો કર્યો હતો? જાપાન. જાપાનનું કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે એ શિગેરુ ઇશિબા. જાપાને ભારતના રાજદૂત સીબી જ્યોર્જ બન્યા. ફીસુ એટલે કે FISU world university games 2025ની પદક તાલિકામાં જાપાન ટોપ પર છે, ભારત 20મા સ્થાન પર છે. સી યુચી ભારતના ઓપન બેડમિન્ટનનો પુરુષ સિંગલનો ખિતાબ જીત્યો છે. મિત્રો, ખાસ કરીને જે આ મૌલિક ટોપિક આપણે બોલીએ છીએ ને તે ફેસબુક મહાકાળી એજ્યુકેશન અને ઇન્સ્ટાગ્રામ મહાકાળી એજ્યુકેશન ગુજરાતીની અંદર આપણે વિડીયોની અંદર આપણે તે પ્રશ્નની અંદર ટોપિક આપણે અપલોડ કરીએ છીએ, તો એ ટોપિક બંનેની ચેનલની અંદર તમને જોવા મળી રહેશે, બરાબર. તેની અંદર આપણે ટોપિક જ આખો એડ કરીએ છીએ. મહાકાળી એજ્યુકેશન તેમજ મહાકાળી એજ્યુકેશન વોટ્સઅપ ચેનલ છે અને મહાકાળી એજ્યુકેશન ઇન્સ્ટાગ્રામ ચેનલ, અમને ઇન્સ્ટાગ્રામ નહીં ટેલિગ્રામ ચેનલ છે મિત્રો. ખાસ કરીને બરાબર. તો 16મો ઇન્ડિયા ટ્રેક ફાયર માં આયોજિત કરવામાં, ટોક્યોમાં આયોજિત કરવામાં. જાપાને માઉન્ટ સિમેમોઇડોઇક જ્વાળામુખીનો વિસ્ફોટ થયો. જાપાને H2O રોકેટના જલવાયુ પરિવર્તન નિગરાની ઉપગ્રહ પ્રક્ષેપિત કરવામાં આવશે. જાપાનની જનસંખ્યામાં 14 વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી છે. જાપાનના 6 કલાકમાં 3D printed railway station બનાવ્યું. જાપાને લાકડાનો ઉપગ્રહ સૌ લોન્ચ કરેલો છે અને જાપાન એવો દેશ છે જેને સૌ પ્રથમ લાકડાનો ઉપગ્રહ લોન્ચ કરેલો છે. પ્રશ્ન 2, હાલમાં અમેરિકાએ ભારતમાં કેટલા પ્રતિશત વધારે ટેરિફ લગાવવાની ઘોષણા કરી છે? 25% હતો અને 50 બીજા ટકા એડ કરી દીધેલો છે, બરાબર. 25% દરેક દેશોની ઉપર ટેરિફ લગાવેલો છે અને હવે ભારતનો છે અને ચીન ઉપર તો એને 145% ટેરિફ લગાવી દીધેલો હતો. 13 એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ. 47 રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. અમેરિકા વિશે પ્રશ્નોની મૌલિક ચર્ચા કરી લઈએ. ઉપરાષ્ટ્રપતિ છે જેડી વેન્સ, 50માં છે. અમેરિકાના ડોલર આધારિત સિત્તેર સિક્કાની વિનિમય કરવા માટે જીનિયસ અધિનિયમ પારિત કરવામાં આવ્યો. અમેરિકા યુનેસ્કોથી બહાર થયું. WHOથી અમેરિકા બહાર થયું. ભારતીય સેના માટે અપાચે અટેક હેલિકોપ્ટરની પ્રથમ ખેપ યુએસએમાં મળી. અમેરિકાના પહલગામમાં આતંકવાદી હુમલાથી ટીઆરઈ સમૂહને વિદેશી ગૃહ આતંકવાદી સમૂહ ઘોષિત કરવામાં આવ્યો. ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ 2025માં અમેરિકા ટોપ પર છે. America Food and Drug Administration HIV રોકથામ માટે એક નવી દવા લેનાકેપાવીરની મંજૂરી આપી. ઓપન એઆઈ અમેરિકાના રક્ષા વિભાગને 200 મિલિયન ડોલરની એઆઈ અનુબંધ મળ્યો છે, બરોબર. પ્રશ્ન 3, હાલમાં કયા દેશને અવૈધ શિકાર રોકવા માટે ગેંડે કે સિંગો પર રેડિયો આઇસોટોપ લગાવ્યો છે? ગેંડાના સિંગો, બરોબર. તો દક્ષિણ આફ્રિકા. તો દક્ષિણ આફ્રિકા કેપિટલ કમેન્ટમાં જણાવો છો. સાઉથ આફ્રિકા કરન્સી સાઉથ આફ્રિકન છે. રાષ્ટ્રપતિ છે પ્રિય સિરિયલ રામાફોસા. G20 નાણામંત્રીઓની બેઠક, કેન્દ્રીય ગવર્નરની બેઠક, 2 દિવસ બેઠક ડરબનમાં સંપન્ન થઈ. દક્ષિણ આફ્રિકાના ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી 2025ની અંદર અને આ કેટલા વર્ષો પછી જીતી છે? આપણે આગળ ચર્ચા કરેલી છે. મૌલિક રીતે આ પ્રશ્નનો જવાબ આપજો. દક્ષિણ આફ્રિકામાં સ્ટર્કફોટેનની ગુફાઓ, માનવતા કી પાલના ગુફાનું નામ છે, ફરીથી ખોલવામાં આવી છે. દક્ષિણ આફ્રિકાએ ભારતીય મુલાકાતીઓ માટે ત્વરિત વિઝા શરૂ કરી છે. દક્ષિણ આફ્રિકાને પર્યટન પર્યટન વધારવા માટે નવી યોજના, વિસ્તરીય ટૂર યોજના, ઓપરેટર યોજના શરૂ કરી છે. આમ દક્ષિણ આફ્રિકાએ મંડેલા વિરાસતની સ્થળોને યુનેસ્કોની વિરાસતનો દરજ્જો આપ્યો. દક્ષિણ આફ્રિકાને પ્રથમ વ્યાપક જળવાયુ પરિવર્તન કાનૂન પારિત કરવામાં આવ્યો. તો પ્રશ્ન 4, હાલમાં ક્યાં ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સ 2025માં કોણ ટોપ પર છે? તો સિંગાપુર. સિંગાપુર ટોપ પર છે. 2 પર સિયોલ છે, બીજિંગ 3 પર છે અને ભારતનું બેંગ્લોર 26 નંબર સિટી ઇન્ડેક્સની અંદર છે, બેંગ્લોર, બરોબર. પ્રશ્ન 5, હાલમાં કયા દેશને 2025માં પેન અમેરિકન હોકી કપમાં બંનેમાં ખિતાબ જીત્યો છે, મહિલા અને પુરુષ બંનેમાં? તો કઈ? અર્જેન્ટિનાએ. અર્જેન્ટિનાએ દેશે 2025 પેન અમેરિકન હોકી કપમાં બંને મહિલા અને પુરુષનો ખિતાબ જીતેલો છે. તો અર્જેન્ટિનાના કેપિટલ છે બ્યુનસ આયર્સ. અર્જેન્ટિના કરન્સી છે અર્જેન્ટિના પેસો. રાષ્ટ્રપતિ ઝેવિયર માઇલી અને પ્રધાનમંત્રી મોદીની અર્જેન્ટિના રાષ્ટ્રપતિને ફ્રુટ સાઇડ પથ્થરના બનેલા ચાંદીનો સિંહ ભેટ આપ્યો. અર્જેન્ટિનાના પ્રધાનમંત્રી મોદીને કે ટુ the city સન્માન પ્રદાન કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી મોદીને સર્વોચ્ચ નાગરિક સન્માન 27 દેશ મળી ચૂકેલા છે. ISSF વિશ્વ કપ 2025 બ્યુનસ આયર્સનો ભારત અને અર્જેન્ટિનાની લિથિયમ અન્વેષણ અને ખનન માટે સહયોગ મજબૂત કરવામાં આવ્યો. એક નવા અને એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. અર્જેન્ટિના લિથિયમ અન્વેષણ અને ખનન સહયોગ મજબૂત કરવા માટે એક નવા એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા અને જે સિટી સન્માન મળ્યો, કે ટુ the city, સર્વોચ્ચ સન્માન નથી, બરાબર, અર્જેન્ટિનાનો. પણ કહેવાનો મતલબ એમ છે કે આ 7 ઓગસ્ટની અંદર આટલા સુધી મળેલા છે. પછી કોઈ 30 ઓગસ્ટ, પછી 31 ડિસેમ્બર એવી તારીખ આવશે તો એડ થઈ જશે. એટલે આ દિવસ પૂરતા જ યાદ રાખજો કે 27 સુધી મળી ચૂકેલા છે, બરાબર. અમેરિકાના નવા પછી અર્જેન્ટિના WHOથી બહાર થયું છે, બરાબર. અર્જેન્ટિના રાષ્ટ્રપતિ ઝેવિયર માઇલીને ઇટલીના નાગરિકતા આપવામાં આવી છે. પ્રશ્ન 6, હાલમાં ટાટા મોટર્સને કયા નવા ઇવેકો ગ્રુપના 334 74,600 કરોડ રૂપિયાની ખરીદવામાં આવ્યો? ઇટલી, કેપિટલ છે રોમ, કરન્સી છે યુરો, પીએમ છે જોર્જિયા મેલોની. પ્રશ્ન 7, હાલમાં પરીક્ષણ પે ચર્ચા 2025માં કેટલા કરોડ રજિસ્ટ્રેશનની સાથે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? તો 3.2 3.53 કરોડ. પ્રશ્ન 8, હાલમાં કયા રાજ્યના ઉચ્ચ શિક્ષામાં છોકરીઓને સહાયતા માટે ન્યૂ મોઇના ટુ યોજના શરૂ કરી છે? અસમ. મોઇના ટુ ઓ યોજના શરૂ કરી છે અસમ. બાળ વિવાહ ખતમ કરવા માટે આ નિયુત મોઇના ટુ યોજના શરૂ કરવામાં આવી, જેના હેઠળ 4 લાખ રૂપિયા વિદ્યાર્થીને માસિક નાણાકીય સહાયતા આપવામાં આવશે. કેપિટલ છે દિસપુર. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા. રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભાની 14, રાજ્યસભાની 7 અને વિધાનસભાની 126 સીટો છે. ખાસ કરીને પહેલી ચર્ચા હતી કે સીટો પણ મૌલિક રીતે તમે ચર્ચા કરી લેજો, એટલે આપણે કોઈ પણ રાજ્યના પ્રશ્ન તો તેની સીટો વિશે પણ આપણે ચર્ચા કરીએ છીએ. પૂર્વ અમજેન દેહિંગ પટકાઈ રાષ્ટ્રીય ઉદ્યાનનો કહેવામાં અમજેનનો દેહિંગ પટકાઈનો રાષ્ટ્રીય ઉદ્યાનનો દર કહેવામાં રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે. અસમને વિદેશમાં નોકરીઓ માટે ઈચ્છિત યુવાઓ માટે વિદેશી ભાષા કૌશલ્ય યોજના શરૂ કરી. અસમ સરકારે ડેરી ક્ષેત્ર વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી છે. પ્રતિ લીટર 5 રૂપિયા, પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. અસમના ગુવાહાટીની પાસે સોનાપુર ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. અસમ સરકારે સ્વદેશી બેલ મેટલ ઉદ્યોગ વધારવા માટે એસજીએસટી પરિપૂર્તિ યોજના શરૂ મંજૂરી આપી છે. અંબુબાચી મેળો અસમના માનવામાં આવ્યો. અસમ સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જોની આંગણવાડી કાર્યકરો માટે અનામતની ઘોષણા કરી. અસમના મુખ્યમંત્રી આઈ અંકિતાને લોન્ચ કરી. કાજીરંગા નેશનલ પાર્ક એક સિંગ આવેલું છે અને એક કાજીરંગા નેશનલ પાર્ક એક સિંગ ગેડા માટે જાણીતું છે. પ્રશ્ન 9, હાલમાં કોને દિલ્હીના કર્તવ્ય પથ પર કર્તવ્ય ભવન 3નું ઉદ્ઘાટન થયું છે. તો મોદી, પીએમ મોદી. કોને કર્યું? તો પીએમ મોદી ઉદ્ઘાટન કર્યું છે. પ્રશ્ન 10, હાલમાં WHO આઈઆરએસએચના સીએચ કાર્યશાળાની મેજબાની કોણ કરશે? તો ભારત કરશે. તો ભારત વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક 2025માં ભારત 151માં સ્થાન પર છે, નોર્વે ટોપ પર છે અને હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત 77માં સ્થાન પર છે, જ્યારે સિંગાપુર ટોપ પર છે. બરોબર. તો બે દેશોની અંદર ગિરાવટ જોવા મળી છે. 6 નંબરની ગિરાવટ થઈ કયા દેશમાં થઈ છે અને 10 નંબરની ગિરાવટ કયા દેશ પર ગયેલું ગિરાવટની અંદર ગયેલું છે? છઠ્ઠા ક્રમમાં કયો દેશ ગયો છે ગિરાવટમાં અને 10મા ક્રમમાં કયો દેશ ગિરાવટની અંદર ગયેલો છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. આપણે રોજની ચર્ચા કરીએ છીએ. હમણાં જ 2 દિવસ પહેલાં દોની ચર્ચા કરેલી છે. કાલના પ્રશ્નોમાં પણ આપણે ચર્ચા કરેલી છે. ભારતની પેટ્રોલના 2%, 20% ઇથેનોલના મિશ્રણનો લક્ષ્ય 5 વર્ષ પહેલાં પૂરો કર્યો. 2030માં પૂરો કરવાનો હતો, પણ હમણાં પૂરો કરી દીધો 2025માં. ફિડે ચેસ વિશ્વ કપ 2025ની મેજબાની ભારત કરશે. ભારતને સહકારી ક્ષેત્રમાં દુનિયાની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના શરૂ કરી. મલેશિયા ફણગાવેલા પામ ઓઇલના બીજ અને આયાતમાં કારમાં ટોપ દેશ બન્યો, ભારત બન્યો. ભારતને મલેરિયા માટે એન્ડા ફાલ્સી વેક્સિન રસીકરણ વિકસિત કરી. ઇન્ટરનેટના મામલામાં ભારત 26મા સ્થાન પર હતું. લાંબા ઉછાળા પછી 2022માં 119મા સ્થાન પર હતું, હાલ 26મા સ્થાન પર છે. ભારત દુનિયાની પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી છે. ઇન્ટરનેટ મામલાની સ્પીડમાં, ઓવરઓલ ઇન્ટરનેટ સ્પીડમાં સિંગાપુર ટોપ પર છે, ત્યારે મોબાઈલ ઇન્ટરનેટની અંદર યુએઈ ટોપ પર છે. અને ચીન અને ભારત, ચીન અને અમેરિકાનો ક્રમાંક તમે જણાવજો. રોજ ચર્ચા કરીએ છીએ આપણે. ભારતની અંડર 20 ફ્રીસ્ટાઇલ કુસ્તી અને ટીમને અંડર 20 ચેમ્પિયનશીપમાં બીજો સ્થાન હાંસલ કર્યો છે. માછલી ઉત્પાદનમાં ભારત એક પર છે, ભારત બે પર છે અને ચીન એક પર છે. સોરી મિત્રો. તો પ્રશ્ન 11, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે રાજનૈતિક સંબંધોને 75 વર્ષ પૂરા કરવામાં આવ્યા છે? તો ફિલિપાઇન્સ. ફિલિપાઇન્સનું કેપિટલ છે મનીલા, કરન્સી છે ફિલિપાઇન્સ પેસો. રાષ્ટ્રપતિ છે ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયર. તેને આ રાષ્ટ્રપતિ છે ફિલિપાઇન્સના અને બોંગ બોંગ માર્કોસ તેમનું તરીકે ઓળખાય છે, તે નામ છે તેમનું ખાસ. પ્રશ્ન 12, હાલમાં ભારતમાં ચા ઉત્પાદનમાં જૂનના વર્ષમાં આધાર પર કેટલા પ્રતિશતનો ઘટાડીને 13.5 કરોડ કિલોગ્રામ રહી ગયો છે? તો 9% ઘટાડીને, બરાબર. તો આપણે કોફી ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, બીજા પર કેરળ છે, તમિલનાડુ ત્રીજા પર છે. બ્રાઝિલ વિશ્વની અંદર કોફી ઉત્પાદનની ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે. મકાઈ ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, મધ્યપ્રદેશ બે પર છે અને મહારાષ્ટ્ર ત્રણ પર છે. યુએસએ મકાઈ ઉત્પાદનમાં ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. 1 ઓક્ટોબરે કોફી દિવસ, 1 ઓક્ટોબર, 1 મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ. ચા ઉત્પાદનમાં અસમ ટોપ પર છે, પશ્ચિમ બંગાળ બે પર છે, તમિલનાડુ ત્રણ પર છે. ચા ઉત્પાદનમાં દેશ ચાઇના ટોપ પર છે, ભારત બીજા પર છે, કેન્યા ત્રણ પર છે, શ્રીલંકા ચાર પર છે.
અને તુર્કી 5 પર છે, બરાબર. મુંબઈ તુર્કી સાથેના શૈક્ષણિક સમજૂતો હતા આઈઆઈટી, કઈ આઈઆઈટી સમજોતા શૈક્ષણિક સમજોતાને સમાપ્ત કરી દીધેલા છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 13, હાલમાં પ્રધાનમંત્રી મોદી ઇન્ટર્નશીપ યોજનાના બીજા ચરણમાં મહિલાઓની ભાગીદારી વધીને કેટલી થઈ? તો 41%. પ્રશ્ન 14, હાલમાં સબ જુનિયર અંડર 15 રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ ક્યાં આયોજન થયો છે? તો ગ્રેટર નોઈડામાં. પ્રશ્ન 15, હાલમાં ફિચ રેટિંગ્સ વર્ષ 2026 માટે ભારતની જીડીપી વૃદ્ધિ દર કેટલા પ્રતિશતનો રહેવાનું અનુમાન લગાવ્યું છે? 6.3. પ્રશ્ન તમારા માટે, હાલમાં કોને બિહારના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પ્રત્યય અમૃત. કાલે એક ભાઈએ એવો જવાબ આપેલો આ પ્રશ્નની અંદર, કાલ પ્રશ્ન પૂછેલો, તેનો જવાબ છે કે ભાઈ ભુવન જેવું કરવડી. આ જવાબ ખોટો હતો, બરાબર? જવાબ ખોટો હતો વ્યક્તિની અંદર. એટલે અમે એક ટોપિક બોગસ વિકલ્પ રાખીએ છીએ, જે આજ સુધી કોઈને સંશોધન ન કર્યું હોય તોય એ નામ એવું ચડાવી દઈએ છીએ કે કોઈ પ્રશ્નની અંદર કોઈ પણ રીતે સક્સેસફુલ જવાબ ન હોય, બરાબર? એ તમારું નોલેજ ચેક કરવા માટે. હાલમાં કોણે દુનિયાનો પ્રથમ પાંચમો સૌથી મોટો વિમાનન બજાર બન્યો છે? UK, B Bharat, C Russia, D Pakistan. Bharat double વખત આવેલું છે, એટલે એ વિકલ્પ ચેક કરી લેજો. પાંચમો કોણ બન્યો છે? તો હવે આપણે ભાગ એકની બેની ચર્ચા કરી હતી, અત્યારે ભાગ બીજો છે. ઉત્તર પ્રદેશના વિધાનસભાની સીટો 403, લોકસભાની 31, રાજ્યસભાની સીટો 80. રાજકીય વૃક્ષ છે અશોક, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય ફૂલ છે પલાશ, રાજકીય પશુ છે બારસિંગા, રાષ્ટ્રીય ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશને સરકારને અગ્નિ 20% પોલીસ નોકરીનો આરક્ષણ અનામત અને 3 છૂટ આપવામાં આવ્યું. દૂધ ઉત્પાદનમાં ભારતમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. દૂધ ઉત્પાદનમાં વિશ્વમાં ટોપ પર ભારત છે. પોલેન્ડની રાષ્ટ્રપતિ કરોલ નોવકી ચૂંટણીમાં જીત હાંસલ કરી. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો. સેન ફ્રાન્સિસ્કો દુનિયાના ટોપ 10 સ્ટાર્ટઅપ શહેરોમાં 2025ની સૂચિમાં ટોપ પર રહ્યો સેન ફ્રાન્સિસ્કો. અને ભારતનું કર્ણાટક 10 પર છે અને વિકાસ દર 13.8 છે. મહારાષ્ટ્ર સરકારે 2025નામાં બ્લુબેરી ઉત્પાદકમાં ટોપ બન્યું છે. ફિલિપિન્સ એચઆઈવી રોગો માટે 5% વધારો નોંધવામાં આવ્યો છે. 15થી 25 વર્ષ સુધીના એચઆઈવીમાં વધારો જોવા મળ્યો અને 500%નો વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સ ચેટ લોન્ચ કરી છે. મંગોલિયાના પ્રધાનમંત્રી ઓરિયોન એર્ડેને રાજીનામું આપ્યું. હાલ દુનિયામાં ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિમાન બન્યો છે. વુમન એશિયા કપ 2025નું આયોજન ચીનમાં કરવામાં આવ્યું છે. જલવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંકમાં 2025માં ભારત 10મા સ્થાન પર છે, ડેનમાર્ક 4 પર છે. રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ 2.0 લોન્ચ કરી કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. પ્રધાન હિમાચલ પ્રદેશ રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. IISS સી એવા નેનોઝાઇમ વિકસિત કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠામાં રોકવામાં આવશે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલના ઇન્ડિયા રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ બિરુ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના થવાના જી7 સંમેલનમાં પ્રતિનિધિ પીએમ મોદી કરશે. આ 10 જૂન પહેલાંના પ્રશ્નો છે, બરાબર. ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. ગોવાની ફેની દારૂ છે, તેને જીઆઈ ટેગ મળ્યો છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસની આધિકારિક યાત્રા પર ગયા છે. દક્ષિણ આફ્રિકા ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ કપ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025 જીત્યો. 27 વર્ષ પછી આ ટુર્નામેન્ટ કપ જીતેલો છે. સાયપ્રસનું સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios 3 Narendra Modi પીએમને સન્માનિત કરવામાં આવેલા છે. ભારતના અમેરિકાની વાયુસેનાને બીચ અભ્યાસ ટાઈગર ક્લો સફળ થયો. દક્ષિણ આફ્રિકા ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ચેમ્પિયનશિપ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી છે. પ્રધાનમંત્રી મોદી સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. બ્રિટનની ખુફિયા એજન્સી MI6ને પ્રથમ મહિલા બ્લુ વેજ મેટરવેલી નિયુક્ત કરવામાં આવે છે. રશિયા દેશની ઈરાનની વચ્ચે આ પરમાણુ ક્ષેત્ર બનશે. રાજ્ય ધ્યેય ઉપસેના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. પંજાબ સરકારે કપાસની ખેતીમાં 20%નો વધારો નોંધવામાં આવ્યો. હોલંબી કલા 4.1 એકરમાં, 11.4 એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક ઈ વેસ્ટ પાર્ક બનશે. આર દોરાઈસ્વામી એલઆઈસીના નવા અધ્યક્ષને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલ કરવામાં આવ્યું. 12 જૂને રશિયા દિવસ મનાવવામાં આવ્યો. ઇઝરાયેલના ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું. કેટરીના કૈફ માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ભારત અને અમેરિકા દેશની વાયુસેના વચ્ચે ટાઈગર ક્લો સપના થયું. ઇન્ટરપોલની પોલમાં ભારતને દેશને પ્રથમ સિલ્વર નોટિસ મળશે. સન ફાર્મા કીર્તિ ગણનોકરને એમડીને નિયુક્ત કરવામાં આવેલા છે. પંજાબને રાજ્યની ઔદ્યોગિક વિકાસ વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી. ભારતીય સેનાને સ્ટીક હુમલા માટે રુદ્રાક્ષ વીટીઓએલના સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ચોથા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર સંમેલનની મેજબાની ચીન દક્ષિણ કોરિયામાં કરશે. હાલ ભારતની જાપાનના દુર્લભ મુદ્રાની નિર્યાત પર રોક લગાવવામાં આવી છે. ભારત અને ઈરાનના પોતાના નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ કરાર શરૂ કરવામાં આવે છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ 2026માં આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. ભારતની અંદર આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. વિશ્વની અંદર દિલ્હી 123મા સ્થાન પર છે, જ્યારે ભારતમાં ટોપ પર છે. આઈઆઈટી મદ્રાસ બોમ્બે 129મા સ્થાન પર છે, ભારતમાં બીજા સ્થાન પર છે. આઈઆઈટી મદ્રાસ ભારતમાં ત્રીજા સ્થાન પર છે, વિશ્વમાં 180મા સ્થાન પર છે. આઈઆઈટી ખડગપુર ભારતમાં ચોથા સ્થાન પર છે, જ્યારે 215માં વિશ્વની અંદર સ્થાન છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી વિશ્વમાં ટોપ આઈઆઈટી છે, નંબર 1 પર છે દુનિયાની અંદર આઈઆઈટી એમઆઈટી. આંધ્રપ્રદેશ સરકારે શિક્ષા ધોરણ માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરી છે. આ થલ્લકી વંદનમ યોજના તે તેના માતાની ખાતાની અંદર 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, એટલે બાળકોની અંદર શિક્ષાનું મહત્ત્વ વધી શકે. હાલમાં થાઈલેન્ડ રાષ્ટ્રપતિ સિયામી ફાયરબેક પ્રથમ વખત ઉત્તરાખંડમાં રાજ્યમાં જોવા મળ્યું છે. ભારતમાં માતૃ મૃત્યુદરની 83%ની કમી જોવા મળી. દુનિયાની અંદર 42% માતૃ મૃત્યુદરની કમી જોવા મળે છે. શિશુ મૃત્યુદરની ભારતમાં કમી જોવા મળી છે 55 69% અને વિશ્વની મૃત્યુદરની અંદર 70% ભારતમાં કમી જોવા મળી છે, વિશ્વમાં 55% કમી જોવા મળી છે શિશુ મૃત્યુ દરની અંદર. માતૃ મૃત્યુ દર એટલે કે જે ડિલિવરી એટલે પ્રસૂતિ દરમિયાન જે સ્ત્રી મૃત્યુ પામે છે અને શિશુ મૃત્યુ દર એટલે કે જે પ્રસૂતિ દરમિયાન એટલે કે ડિલિવરી સમયે જે બાળક મૃત્યુ પામે છે તે. હાલમાં મુંબઈએ ભારતીય શહેરોમાં 5 વિદેશી યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવશે. આ સાથે વિડીયો સ્ટોપ કરી દઈએ છીએ અને આવનાર સમયની અંદર આપણે ભાગ 3ની રજૂઆત કરી દઈએ કરીશું અને 1 અને 2 ભાગ આપણે ચર્ચા કરી દીધેલી છે. કુલ 6 ભાગની 5 ભાગની અંદર 6 મહિનાનો કરંટના વિડીયો મૌલિક રીતે આપણે ચર્ચા કરીશું. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તમામ તમામ પ્રશ્નો તેમજ આ જે મૌલિક ચર્ચા કરીએ છીએ કોઈ રાજ્ય કોઈ દેશ વિશે તે પ્રશ્ન હશે તો બને ત્યાં સુધી આપણે યુટ્યુબ પર ચેનલ છે, હમણાં યુટ્યુબ પર તો આ MAHAKALI EDUCATION channel છે, પણ ફેસબુક પર MAHAKALI EDUCATION channel છે, તેમાં ટોપિક અમુક નાખવાની શરૂઆત કરી દીધી છે. પણ આ 2 મહિને પછી પરફેક્ટલી તૈયારી સાથે આપણે ટોપિક નાખવાની તૈયારી રહેશું. હાલ તો થોડા થોડા માપ માપના નાખેલા છે ટોપિકો, પણ સઘળી તૈયારી આપણે થોડા 2 મહિના પછી થોડી ટોપિકો આખા નાખી દઈશું. એ ટોપિક તમારે જોઈ લેવાનો, કોઈ મૌલિક ચર્ચા કરીએ છીએ તે ટેલિગ્રામની અંદર પણ આપણે ટોપિક નાખી દઈશું, એટલે તમારે કોઈ લોબી ચર્ચા કરવાની રહે. ટેલિગ્રામમાં મારી ચેનલ MAHAKALI EDUCATION search કરી અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરી દેજો વોટ્સઅપની અંદર, બરાબર. બંનેની અંદર તમારો આખો કરંટનો પ્રશ્ન તૈયારી રહે અને બીજાની જેમ અમારો પ્રશ્ન વિડીયો કલાક કલાકનો હોતો નથી, એટલા માટે તમે ચેનલ અને વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. અને નવા અને અનોખા અંદાજની અંદર આપણે આવનારા સમયની અંદર સંપૂર્ણ રીતે સક્સેસફુલ તમે થાઓ, તમે સફળ થાઓ તેવી તૈયારી કરાવીશું અને ફૂલ ગેરંટીની સાથે તમે આગળ વધો. મિત્રો, આપણું ચેનલ એટલી બધી ડિજિટલ એટલે કે સ્લાઇડોવાળી નથી, પણ તમને મદદરૂપ થાય તેવી છે. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.